મગ પંદરસો થી ઓગણીસો રૂપિયા ધાણા નવસો થી એક હજાર રૂપિયા જુવાર સાતસો થી એક હજાર સાહીઠ રૂપિયા વરિયાળી એક હજાર દસ થી ચૌદસો રૂપિયા તલકાળા સત્યાવીસો થી ચોત્રીસો ને પચાસ રૂપિયા તલ સફેદ છવ્વીસો થી ને રૂપિયા ઘઉં ટુકડા ચારસો થી પાંચસો રૂપિયા મગફળી અગિયારસો થી પિસ્તાલીસ રૂપિયા કપાસ બારસો એક થી પંદરસો ને એક રૂપિયા ચાલો મિત્રો અમે અમરેલી માર્કેટ યાર્ડના પાવ જાણીએ સિંગદાણા તેરસો થી સાઠ રૂપિયા છ હજાર ચારસો થી સાત હજાર રૂપિયા એરંડા અગિયારસો થી છવ્વીસ રૂપિયા સણાયા આઠસો થી એક નેવું રૂપિયા મગ અગિયારસો થી સોળસો રૂપિયા તુવેર અઢારસો થી અઢારસો રૂપિયા ધાણા એક થી સત્રીસ રૂપિયા મકાઈ ચારસો થી ચારસો રૂપિયા સોયાબીન આઠસો થી નવસો ને પંદર રૂપિયા તલ કાળા અઠ્યાવીસો પચાસ થી એકત્રીસો ને વીસ રૂપિયા તલ સફેદ બે હજાર થી પાંત્રીસો ને અઢાર રૂપિયા ઘઉં ટુકડા થી પાંચસો ને એક્યાસી રૂપિયા ઘઉં લોકવન ચારસો એસી થી પાંચસો ને બાણુ રૂપિયા મગફળી ઝીણી એક હજાર થી તેરસો ને તેર રૂપિયા મગફળી અગિયારસો થી ચૌદસો ને એક રૂપિયો કપાસ એક હાજર થી ચૌદસો ને સત્તાવન રૂપિયા